અલ્યા હોભળો, સોમભાઈ ની તો નેકળી તો જ્યાં છીએ, ખેતરમાં કોમ કરીને અમે સોમભાઈ ની જઈએ છીએ.
હમ
કાતકનું આયોજન રાખવાનું છે, બરોબર?
સારું.
હું તો કહું યા સોમભાઈ પૈસા આલે ને કઈ ખાવા બાવા તો લઈ જ લેવાના, બોલ્યા વગર ના નહીં પાડવાની, કારણ કે આપણા જોડે તો પૈસા હાલ શું નહીં, ખબર છે ને?
ઓહ.
મજૂરોને હાલવાય નહીં અત્યારે હાલ, મજૂરોને ના પાડી નાખો, કાતક જઈને આવું પછી મળે. એ કહું હું કહું સોમભાઈ કઈ જઈએ છીએ કાતકનું આયોજન રાખવા, તે આ એકન કોઈ પડ્યું હોય પૈસા પૈસા હોય ને તો એ લઈ જ લેવાનું. અને આ હું કહું
હમ
એકન જઈને થોડા નાટક કરજે.
સારું
નાટક ચો કરે આમ એને લાગવું જો કે આ પૈસા હોય જોડી નહીં, એવા નાટક કરજે.
સારું.
એક આલુ વળી પોત પછી કોઈ પડ્યા હોય ને તો આલે લઈ જ લેવાના.
બાપા, માર ગાડી લેવાની.
હા, અરે ગાડી તો આપણે રોડ પર કેટલી જતી હોય, બેસી જવાનું હોય તાન.
એ નહીં, નેની આ તો હેડારી ને એ રહી.
હા, એ શોમભાઈ ઘેર પડી હોય તો લઈ લેવાની.
ના, માર તો મેળામાં જ લેવાની.
મેળામાંથી શોમભાઈ જોડે પૈસા લઈને લઈ આલ્યો, શેલડી મોટી આટલી ને આટલી જાડી લઈ આલ્યો.
એ સારું. નહીં મારતું, શેરડી ના ગાડી જ લેવાની.
હું ગાડીએ લઈ આલું, શેલડીએ લઈ આલું, બે ડબુડી આવડી છે કાની એ લઈ આલું.
એ સારું. એ તો ના લેવાય.
તમ
ના
અરે ઉત્તરાયણ ઉપર ફરવા જવા થાય લેડતા.
ના.
હા,
શેરલિયા જવું
શેલડી
તાણું બીજું
શેલડી લેતા આઈએ અને ફરતા આઈએ મેળામ.
ના જવું જવું હોય જઈએ.
હું તો આવું ખરા, મારે બે ચકડોમાં બી આનું આમ ફરે ને,
હા હા, ચકદોળમાં
ચકડોમાં બી આવું તો પડે જ કદાચ.
તો ચકદોળમાં બેહવા ના હોય, મેળામાં ફરવાનું હોય, ચકદોળમાં બેહવા જવાનું હોય.
ફરવાનું, ખાવાનું, ચકડોમાં બે ફરવાનું.
હા, ખાવા તાર ખાવું હોય ને એટલું ખવડાવી દઈએ, પણ ચકદોળ બગદોળમાં નહીં બેહવાનું.
ના, ચકડોમાં પેલું બી આવવાનું.
તો તું ઘેર રે, હું એકલો જઉં એમ.
ના, હું તો આવવાનો, હું તો એકલો આવવાનો.
ચોય આપવું નહીં તારે, એકલા ના જવાય, એકમ ખોવાઈ જાય તો પછી જળ ના.
કેમ જાણવું છે
તે જી રાતી બાતી
કે હું તો વધના જઉં.
નહીં જવું તારે એકલા. મારા અંગાત આપવાનું તાર. હા, મારા અંગાત આપવાનું, એકલા નહીં જવાનું.
હા, પણ મારા ચકડોમાં બી આવ્યું
એ ચકદોળમાં બગદોળમાં ના બેવાનું હોય, એ જેવી આવે ચકદોળ.
આમ ગોળ ગોળ ફરમાં ને અધ્ધર થાય એમ પાછી આવે.
એ તો પછી આપણું આપણું મગજ એ ગોળ ગોળ ફરે પછી.
તે પેલું ઓમ થાય ને આમ તો મકર વાહ. હમ હમ
મગર એ વળી કેવો આવે ભાવ?
એવું ટેસુડો આવે, એમાં બેહવાનું.
હા તે એમાં ના બેહાય
આમ અધર લઈ જાય, પછી નેચર આમ અધર લઈ જાય,
ને પછી અડધા જણ અડધા જણ નાહી દે તો ભૂઈ
ના હસી જાય તો બહાર આવ્યો આપણો.
પટી જ જાય. એમાં ના બે આમ
મારે તો બેહવાનું
ચોય બેહવું નહીં, એ જ નહીં હોય.
ના, આપણે તો બેહવાના.
નહીં બેહવું લે
તો હું તો આજના એકલો જઉં.
જજે એકલો તાન,
હા તા પૈસા આલજો બા.
પૈસા જ નહીં, જજે એકલો થી પૈસા જો તને તું એકલો જવાનું કે.
પૈસા વગર એમને હું જઉં? પૈસા તો જોઉં ના જોઉં?
હા શું ભાઈ હું ખરા બે થી બે
હા મેઠા બેઠા ઈ
શું દેખાય તમને?
દેખામ તો આરોટતા હોય ને એવું દેખાય.
પૈસા
ભૂઈ પડો ના પા ખુરશી નહીં પેલી એવી.
એ હોરી જે તે હું વાતો કરતા હતા.
એ તો વાતો કરતા હતા
બેસ બેસ,
બે છોકરા એટલે
જઈ વાતો કરતા કે જો
એ તો કહું કાતક જાય વાતો કરતા હતા.
હું એ કાતકની જ વાત લઈને આવ્યો.
ચેવી વળી પા
કાતક જવાનું
અમે ત્યાં બે જણા ગોઠવતા હતા હજી જવાનું
હજી તો ના મજા આવે, દારે જવાય.
દાડા.
હવ
એટલે દાડા જવું દાડા થી.
દાડા ના મજા આવે, રાતે મજા આવે.
રાતે દેખાય નહીં, ભય પડીએ તો
એવું અજવાળું હોય કે મેળામાં તો
મેળા હું અજવાળું હોય, પબ્લિક ને પબ્લિક રાતે તો કેટલી હોય, દાડે તો કોઈ ના હોય.
હા
રાતે પબ્લિક હોય ને એટલી દાડા ના હોય.
દાડે તે આપણે પબ્લિક જોવાની હોય કે બધું મેળામાં બધું ફરવા લાયક હોય, બધું ફરવાનું હોય.
પબ્લિક એટલી બધી હોય ને આમ મજા આવી જાય આપણો.
જે વાત કરો જોજો તમારે જેવો ભૂંડ.
હું કહું દાડા જવું દાડા
હા દાર જ કે તાન
તે હેડે જવું જઈએ આપણે તો
આપે ચાર જણા હું જઈએ, કોઈક બીજા અંગાત હોય તો ઠીક રે.
તાણ
પેલો
એ તો એ તો બસ સ્ટેન્ડે ભેગા થતા લેતા જવું.
બસ સ્ટેન્ડ ભેગા થાય કે ના થાય, આપે પેલો ખાટો ને પેલો કરશન્યો ને પેલો કોક ગફુરિયો ને ડાયલો બાયલો બધા આખી ટીમ લઈને જઈએ.
એ તો એમ ફોન કરશે ઈયન તો આપણે એવું હોય ખબર, આપણે ત્યાં હોજી જવાનું, હા સવારે જવાનું નહીં, એટલે આપણે રાતે ભેગા થઈએ એટલે કહી દેવું
હા હા રાતે નહીં યાર, અત્યારે જ જવાનું.
અત્યારે. હા
હોવ જ કે તાન
તે ના હોય બસ સ્ટેન્ડ બોલાવી દઈએ ઈયન તાન, ઈયન બોલાવી દઈએ ડાયરેક્ટ ઈકણ ના આપણે વહીથી જઈએ ચાલે ને.
બસ સ્ટેન્ડ જ ને. હવ હવ બરોબર છે. ના હું કહું લે, તું પેલા ગફુરિયામાં ફોન કરજે.
હા
એ તો આવશે ઈકણ હોય તો.
બાપા, માં ગાડી નહીં લેવાની?
હા ગાડી લેવાની હે ને
માં તો હાલ હાલ જ જોવો છો.
પણ હું કહું
એ હોય
એટલે તારો ભા ગાડી ઈકણ જઈને લઈએ લે
ઓઠ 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 ઓઠ, થોડા પૈસા પડે તો હાલો, હાલ શાંતિ ન
પૈસા તો હાલ લે ઈકણ જઈને હું એકણું કરજે પછી પડી જાય તો
એકન એમ એ વાત આજે પડી જાય તો પછી પડે તો હાલ કિયા
નહીં, માં તો હાલ જ જોવો.
હાલજે પડે હોય હાલજે.
હું ના આલું, છોકરો તમારો.
પાંચ રૂપિયા હોય તો હાલ કે
પાંચ રૂપિયા ગાડી ના આવે છોકરા.
હાલો પાંચ રૂપિયા નહીં કું તમારા જોડે તું.
અમે ગુજુ જ નહીં રાખતા, પૈસા જોઈ રાખી ગયો
એટલે પૈસામાં તું હમણાં
મારે તો પાંચ રૂપિયા ના જોવી, સો રૂપિયા જોવી માર તો.
તાન. અલે આ બધું કરીએ મેરામ જઈ પછી
એટલે મેળામાં જઈને લેવાનું બધું.
નહીં
હું નહીં
ચમ ચમ રિહાળ રિહાળ રહ્યો ને?
હું લે હું લેવાનું ચી
ગાડી. પેલી થાર આવે ને
અલ્યા થાર તો આપણા ઘરમાં ચેટલાય પડ્યા હન.
એવી નહીં, આ તો રમેકડું આવે એવું.
રમકડું ક્યાં કે હું તો વળી કહું થાર કે આપા
તાર બાપુ તો કોઈ નહીં લઈ આલું, બકાવું ખાલી.
બધું લઈ આલવાનું હો. આ ભૂંડની કઈ વાતો ના પડવાની હોય.
કશું નહીં લઈ આલું છોકરા.
હું કહું પડ્યા તો હાલો કે યાર,
હા નહીં લે યાર, હાલ હમણાં ગામમાં જઈએ ને લેતા જઈએ. એક જણા પણ લેવાના ને લઈને જઈએ.
બરોબર બે જવાય કણ.
મારું
ઓ બે જાય
હું કહું ને આપણે જૂની ટીમને ચોકમ બોલાવી,
આ બસ સ્ટેન્ડ કીધું તો ખરું.
બસ સ્ટેન્ડમાં નહીં બોલાવી.
તાણ
ના ના આપણે પેલો રસ્તો રહ્યો ને યાર.
એ રોડ ઉપર ઈકણ જ નથી, એ ઈકણ તો કહું ચોકડી પર
હા ચોકરી તાણે બધા ભેગા થઈ થઈને જઈએ કણ.
તે લેડો હેડે તાણ મને ખબર
આ હું કહું આ આ પાછી કાતક તો ચારનો ચાલુ થયો, અમે બે દાડા હ છે કે પટીએ જ્યું છે બંધાવી દીધો, પટીએ જ્યો આ તો.
બે દાડા હે ના પટ. આ માં કહેતા હતા કાલ પેલા જતા ને રહેતી કે
એ બાપા હેડો આવો મેળા.
હા ચોકણ મેળામ જઈએ
ઓને જબર ઉતાવળ હતા.
એના કઈના હવારોના અંગત ફર ફર કર મેં લેડો
લેડો તા હેડજો હેડો.
પૈસા પૈસા ઘરમાં હોય ને તો લઈ લેજો ને.
એટલે પેલા લેવાના યાર કીધેલું છે, વાત કરેલી છે અને તમે નહીં લાયા કોણ?
ઓલો ખોર ના બોલો હેડે આવો મેઠાભા તમે જો
અમે તો કશું નહીં લાયા.
માગતા ને માગતા.
હેઠા હોભળો કેમ આપણે સાધનમાં ડાયરેક્ટ જવું પડશે કે યાર?
હા હા તારું બલૂનમાં જ આવું,
બલુર થાય મંગાતા બલુરમાં જઈએ આપો તો એવું
બલૂન ને પંચર પડ્યું.
તો પંચર ના પડે પૂંછડા નહીં. એ છોકરા
ઓ લાલ આખલા ચો હેડ્યો
બહાર જવું હે.
ચોકણ ચોકણ
ફરવા. ગમે તે તમારે તો જોવાના આવે.
જા તા કોને કીધે જેવું જ નહીં.
હોભળ કે ઓય પાછો આય.
હા
હું કહું કાતક આબુ કાતક આબુ હાલ તો બહાર જવાનું કહેતો તને
હા ઓ ઓ ઓ આબુ બાર તો ભાઈ કાલ જીયો.
એમ ચો ત્યાં થઈ ગયું
તૈયાર થઈ જ જાય કાતકનું નામ જ વાપરીને
લેટ તે જવાનું આબુ છે ને પૈસા પૈસા લાવ્યો કે નહીં?
પૈસા તો નહીં, સો રૂપિયા પડ્યા છે કે ગુજરાત.
એ સો રૂપિયા કઈ શેરડી એકલી લાવવાની હોય એવું કરવું આપણે?
હવે ભારું
બારું
ભાડું તમે આલજો.
હું તમારા જોડે લેવાનું ખબર હે ને,
એટલે તમે બધું લઈને આવ્યા અહીંયા તમારે આલવું પડે.
એ બાપા માં ઢીંગલી લેવાની આવરી.
બધું લઈ આલું સોમભાઈ જોડે પૈસા લઈને.
એ હાર
પૈસા બધા મારા જોડે જ લે હો.
જો એને એક થાર રોક્સ લાવવાની હે, આ ડબુડું લાવવાનું છે, શેરડી લાવવાની છે, સિંગ લાવવાની છે, બધું કંઈક લાવવાનું.
ના
ના બંદૂક લાવવાની
બંદૂક કને મહિના આવા તારા
તારો બા બંદૂક કોકને મહિના છે,
તાન ખબર નહીં પડતી બંદૂક લાવવાની કી પા
બંદૂક ના લવાય તો ભાડું તો કરીએ.
ભાડું કોણ છે કે છે પેલા મારું?
હા કા કરીએ
કને મારવા લાવવાનું કે છે?
કોઈના નહીં.
હા, એ એ તું આ બાજુ આવતો, આ બાજુ આવતો.
આ અરે હું કોણ ભરભર કરે છે સોમભાઈ? કોને
હા,
શું શીખવાડે?
એ ડબુડામાં બેહવાનું હો.
કશું નહીં શીખવાડતું.
તને તો બાવળિયા ઉપર બે હારું હો, ચિંતા ના કરતો.
હા
તો હાલ જાણો કે ભાઈ
હા હાલ જ અમે હેડે જ છીએ.
હા, અમે હેડે જ છીએ તાન, પણ
હેડો તાન
લેડો કીધે તાન
એટલી બધી ઉતાવળ હતો ને
કાતક જ્યો નહીં એટલે જવું છે.
કાતક તો અમે નહીં ગયા, આ તો કેટલા દાડા ચાલુ હ.
અમે તો જઈએ તાન.
માં ચકડોળમાં બેહવાનું હો.
આ બે દાડા
ચકદોરમાં તો ચક્કર આવું. શું કેવું?
મને ચક્કર જ આવું.
મને જ આવું, હું તો જોઉં તોય મને ચક્કર આવું.
પેલો કે મગર પર બેવું, તારો ભા મગર,
આ તો બેહવાનું હે,
મગજ તો ડૂચા પર છે તાન.
તારો ભા મગર તો ખાઈ જાય.
બેહવાનું ચકડોળમાં.
વાને તો મગજ જ નહીં શું ભાઈ.
એને મેળામાં જઈએ ને એટલે એને છૂટો મેલ દેવો, જો ફરવું હોય ફરતો સો રૂપિયા દેવા
ભાઈ હવે
સો રૂપિયા નહીં, પાંચસો રૂપિયા આલી દેવાના.
તાન, પાંચસો રૂપિયા મારા જોડે જ નહીં.
પાંચસો રૂપિયા તાર જેવું મોઢું હો, ચલમ મોઢા જો કરી દે પાંચસો રૂપિયા.
તા હું હે તો અમાર પારકા પૈસા આપવું ને પંચાયત કેટલી કરવી?
આ એ બધી એ બધી મગજમારી ના કરો, લેડો હેડજો.
અમારે પાછા અમારે તો પાછા હાલવાના.
એ આમાં બીજી મગજમારી ના કરજો, હેડજો.
ના બાપા, મારે કમ ખાવાનું એ હો.
દેખા
ના, જમવાનું.
ભાઈ, આ વાના કોણના પટ્ટા લાલ કઈ છો?
ચમ
આ કઈનો આય ને તારનો આરે શીખવાડ શીખવાડ કરે યાર, પૈસા નહીં નીકતો.
એ છોકરાને તો લઈ આલવું પડે તાન. તમે આ લેડો, અમે ના નહીં પડે, હેડો.
પણ હું જો ના પાડી કહું તો અમુક
તું લઈને આયા તા તો લઈને આપવો.
હંગાત
લાયા તંગાત લઈ આલવું જ પડશે તાન.
એ તો
મેઠાભા હવા ના કરાય, પૈસા ના આવે તો આપડે.
એ તો ના દે પાંચ રૂપિયા લે ને પેલા કપૂરિયા નીકળ મેં લેવું જઈને
હા, ના ના,
તાન
જો મેં લ્યા ના લે, મેં લેવાય
બાપા, પછી પેટ ના ચાલી માર.
સો રૂપિયા લ્યો ચાલશે ને?
એ હા, ઓહો,
તૈયાર થઈ ગયો કે નહીં? જો
ને શેરડી કેટલી લાવવાની તમારે?
બસો
હા
શેરડી
બસો રૂપિયા.
સેલરી આટલો જાડો એક ડોકો લાવવાનો.
તો એટલો દાડો ડોકો જ નહીં હોતો.
આ તો સ્પેશિયલ મંગાવ્યો મેં ફોન કરીને.
હવે એકમ પેછળ આવતી છે તમારે હાલવા માટે.
હા હેડો ને, વધારે સોલશો નહીં ભાઈ, એને
ઠેડ ચંદ્ર ઉપરથી મંગાવીએ,
હવે શેરી ડોકો જાડો થાય તો આટલો આટલો જાડો થાય, કોઈ આટલો જાડો તો ના થાય.
વધારે સોલશો નહીં, હેડો આમાં.
ચંદ્ર ઉપરથી મંગાવી ચો ખબર.
હવે તમે સોલો મને ખબર બહુ.
મેઠાભા અમે બહારના નહીં બા.
હા
હા,
અરે અમે જો કીધું કે અરે અલીગઢના,
એ તમે કહો આવડો મોટો ડોકો આવે એટલે શેરડીનો.
પણ આ એ ભારતમાં નહીં થતી, આપણી દુનિયામાં જ થતી નહીં, ચંદ્ર ઉપર થાય.
અમે તો શેરડી ભાળેલી ભાઈ.
તમે તમે જાણે જ્યાં ચંદ્ર પર
એ તો જ્યો તો સપનમ.
સપનું તો સપનામાં જ ત્યાં શેરડી આવશે તને તમારે.
તમે તો મેં સાચું કીધું, સપનમ કીધું.
હવે સપનામાં કીધું તમે.
તે તો પેલા ચોખટ કરવી પડે કે શું કેવું?
હા ના, આપણો મેળામાં મજા તો આવશે.
હા હા મજા ના આવે તો કોઈ નહીં પાછા
આવો પાછા આવજો રે, આ શું છે?
તા શું કરવાનું?
આખા મેળામાં ફરવાનું, બધું ખાવાનું.
બધું તો હું આ બાવળિયા કોટા ખાવાનું
ઓય બાવળિયા કોટાની વાત નહીં કરતો.
એ દાબેલી બાબેલી ચણે ચોર ગરમ ને બધું ખાવાનું હોય.
હા એ રીતાન
સિંગ ને બી પેલી માટલામાં સિંગ આવે પાછી.
એ બાપા, પકોડી ખાવાની હે.
ઓય શેકે રે.
ને આખું ટૂટા મેં બેહવાનું હે.
પકોડ એખું ટૂટું બેખું ટૂટું ના ખવાય યાર. હું કદી
એ બધા બેહવાનું હો છોકરા.
ઓવો
આપણે ઘેર ઘેર એકડો બધ્યાલું એ તો
એ ભાઈ કોઈ મજા ના આવે.
તો કેવું જો આરે કશું
બે હાવાનું તમારા છોકરાને બે હાવું ને
તું એ બોલ્યા
ઓવો.
બે હાવાનું ને બે હાવાનું.
એ બધા બેહવાનું હોય ને, હું કીધું ને બધા.
તા તા બેન જોડે પૈસા બધા બે હાર ગયો
હું તમારા ખર્ચે આવું.
તમે હું લ્યા લઈને આવ્યા, ખબર ના પડે.
હું. હા અરે કે હું તમારા ખર્ચા આવું
સાચું જ ન હોય તો પૈસા. હું તો મારા મમ્મા ઘેર જતો હતો.
તે શોભે આનંદ ના આવે તો મમ્મા ઘેર મેકલી દો તું ને કર.
ના ના, પણ હું તો અમે આવવાનો જ. અમે તમે કીધું હું તો આવવાનો જ.
હું શો પણ હું શોભાઈ જોડે પૈસા લેવાનો
હું તો ખાલી ભાડું એકલું કરાવવાનું, તમારા મેળા તમારા ઘરના પૈસા વાપરવાના.
ઘરના સુધ લઈને ચોઈ લાવીએ કયો
તે ના હોય તો અમે એવું કરીએ.
અમે લે લેજો જો જલ્દી લેજો.
તમે
લેણ
તાન વાત કરો.
મારા જોડે તો પૈસા નહીં, જો હું ભાડું એકલું કરાયું ને બીજા તમારા પૈસા.
હા.